Hello my YouTube family, welcome to my channel Anjali Vlogger. And અત્યારે વાગે છે અઢી. અઢી એટલે દિવસના નહીં, રાતના અઢી. મારા ઘરે બધે સૂતા નથી, બધા એટલે કોઈ પણ નથી સૂતા. તમને બતા દઉં, મારા બેબી જાગે છે. મેં એને કીધું ટીવી બંધ કર, તું સૂઈ જા. મારા હસબન્ડ પણ જાગે છે, મારી નાની છોકરી પણ હજુ સુધી જાગે રહી છે. સિરિયસલી, તમે એવું લાગે ઘડિયાળ મેં ચેન્જ કર્યું હશે ટાઈમરમાં, બટ હું ફોનમાં તમને બતાવું છું કે ફોનમાં એકચ્યુઅલી મેં એ એમ થાય છે, એટલે કે બાર વાગે પછી એ એમ થઈ જાય છે, બરોબર છે? તો અઢી વાગે બે ને ચોવીસ થાય છે. સો અમારા ઘરે બધે બધા એટલે કે મારા સીના સુધી જાગે છે. એ પણ એવું કે મારી માં ના ઊંઘે તો હું શું કરવા ઊંઘું? ઘરના ફરમાઈશ એવું છે કે અઢી વાગે છે તો મમરા વઘારી આપો, અમને મમરા ખાવા છે. જે કે અગિયાર દસ અગિયાર વાગે જમીએ છે આપણે, તો અઢી બે અઢી વાગ્યા સુધી પચન, તમે જાગો તો પચન તો થઈ જ જાય ને યાર. મને આવે છે કંટાળો, છતાં મેં કીધું કઈ વાંધો નહીં, ચલો વઘારી આપું છું. અત્યારે વઘારું કે સવારે વઘારું, વઘારવાનું જ છે. પછી એકચ્યુઅલી ઊંઘ જ નથી આવતી યાર, કોઈ આખા ઘર જાગે છે, કોઈ ઊંઘ્યા જ નથી. પછી મેં કીધું કઈ વાંધો નહીં, ચલો હું વઘારી આપું છું. સો પછી ફટાફટ મેં કરી લીમડો નાખ્યો, પછી એમાં થોડી રાઈ નાખી, જે કે આપણે મમરા નોર્મલી વઘારતા હોય છે. પ્લસ વઘાર્યા પછી બી એની અંદર એડ કરવાની છે મમરા છે, ચવાણું છે, મોરી સેવ છે. અમુક વઘારતા વઘારતા તો એટલા બધા નીચે, મને નહીં ફાવતું તપેલામાં વઘારતા. કઢાઈમાં ફાવે પણ એટલી મોટી કઢાઈ નથી મારી ઘરે, નાની કઢાઈ છે અને તપેલામાં વઘારું તો કરીએ પડીએ નીચે પડી જાય છે. જો કે અમને તમને બતાવું, એટલી બધી વેરાઈ ગઈ છે ને, મેં કીધું કઈ વાત નહીં, વેરાઈ જાય તો વેરાઈ જાય, વધુ વેરાય તો વેનીને પાછા નાખી દઉં અંદર, થોડું વેરાય તો નહીં. સો ફટાફટ મેં વઘારી લીધું મમરા. એન્ડ એના પછી મેં કહ્યું ઠંડુ થઈ જાય ને પછી હું બધું મિક્સ કરું ચવાણું ને એવું. હજુ પાંચ મિનિટમાં મમરા વઘારીને એકદમ રેડી કરી નાખ્યા. મેં પૂછ્યું કે તમે લોકો હમણાં જ ખાવું છે કે થોડી વાર રહીને? તો કે ઠંડુ થવા દે પછી અમે ખાઈએ. પછી મેં બધું નાખીને મિક્સ કરીને મૂકી દીધું. અત્યારે તો હું ડબ્બામાં નહીં પેક કરું, હવે હું થોડુંક નાસ્તો કરીશ ને પછી હું જઈને સૂઈ જઈશ. સો આ બધું થોડું સાફ તો કરવું પડશે. કેટલું બધું વેરાયું છે તમે જોઈ લો. સિરિયસલી મને નહીં આવડતું આમાં તપેલામાં વઘારતા. આવડતું એટલે એવું નથી, થોડી વેરાઈ જાય યાર. એક તો પાછું અડધી રાતે તમે કામ કરો ને તો તમારું મગજ બી આગુ પાછું થઈ જાય. એટલે પછી મેં બધું સાફ કર્યું. મારી નાની છોકરી કે થઈ ગયું મમ્મા? મેં હા થઈ ગયું, ચલ તને આપું છું. સો એના માટે મેં ડીશમાં કાઢ્યું. મેં તું બી થોડી ખાઈ લે, હું બી ખાઈ લઉં. પછી થોડું રસોડું સાફ કર્યું, વગર આવી રીતે મૂકીને ના ઊંઘાય. સો મેં રસોડું સાફ કર્યું ને હવે પછી હું જઉં છું મારા બેબી જોડે થોડી ખાઈશ ને ખાઈને પછી I think ત્રણ સાડા ત્રણ વાગ્યા સુધી ઊંઘ આવી જાય તો સારામાં સારો. સો ગાઈસ, વિડીયો સારો લાગે તો like and share and subscribe my channel Anjali Vlogger. Bye bye.